કે આપણે જે જેને લોકો તો છેવાડાનો જિલ્લો કહે છે, છેલ્લો જિલ્લો કહે છે, છેલ્લો તાલુકો કહે છે લખપત, એ મારા ધ્યાનમાં ઘણા વખતથી હતો. હું તો એને એમ માનું છું કે આંતરરાષ્ટ્રીય સરહદ પરથી આવીએ તો એ પહેલો જિલ્લો અને પહેલો તાલુકો છે. કે જયકૃષ્ણેન્દ્રજીનો પરિવાર છે એ કૂંચીવાળા કહેવાતા. જ્યારે લખપત કિલ્લો હતો અને સાબુત ગામ હતું, જીવંત ગામ હતું, જીવંત બંદર હતું, ત્યારે એ કિલ્લાની ચાવી અમારા એ વડીલો પાસે રહેતી. એટલે જયકૃષ્ણેન્દ્રજી વનસ્પતિ શાસ્ત્રી તો પછી થયા પોતાના કારણે, પણ એમનો પરિવાર કૂંચીવાળા કહેવાતા. એટલે લખપતના કિલ્લાની ચાવી દીપકભાઈ ખોવાઈ ગઈ છે, ગોતવા આવ્યો છે. હા, હું બહુ ચિંતિત છું. વિકાસ શબ્દની ઘણી બધી વ્યાખ્યાઓ બદલાઈ રહી છે. જો તમે ત્યાં અલગ અલગ મોટા ઉદ્યોગો સ્થાપો અને જો ગાયો ત્યાંની હટી જાય, જે ત્યાંથી ઘીની નિકાસ થતી ચૌદ દેશમાં, જો ચરિયાણ આપણે ઉદ્યોગ માટે વિકાસ માટે આપી દઈએ અને ગાયો દુઃખી થાય, ત્યાં પક્ષીઓ માઇગ્રેટરી બર્ડ તો ખરા, પણ ત્યાંના પક્ષીઓ જો પવનચક્કીના અવાજથી ભાગતા હોય અને પછી પક્ષીઓના હગારને કારણે જે ખેતી થોડી ઘણી પણ હતી, માખથી, આપણે માખ કહીએ ને ઝાકળ, એનાથી ઘાસ ઉગતું, તો એ આજે ઘાસ ઉગવાનું બંધ થઈ જાય અને બંજર બનાવી નાખીએ તો આપણે કયો વિકાસ કરવો છે?
એક વ્યક્તિ કેટલું કરી શકે? આપણી સાથે ડૉક્ટર હિતેશ જાની છે. એમને મળીએ અને એમના વિશે જાણીએ ત્યારે આ સવાલ થવો સ્વાભાવિક છે. હિતેશભાઈ કેટલી સંસ્થાઓ સાથે સંકળાયેલા છે અને એમની પ્રોફાઇલ જ્યારે જોઈએ ત્યારે એમ લાગે કે શું લેવું અને શું મૂકવું. એનિમલ વેલફેર બોર્ડ ઓફ ઇન્ડિયાના અત્યારે વર્તમાન સભ્ય છે. ગૌ વિશ્વ વિદ્યાપીઠમના કુલગુરુ છે. મૂળ કચ્છ સાથે એમનો નાતો, નડિયામાં એમનો જન્મ અને નડિયા અને માંડવીમાં પણ એમનો ઘણો સમય રહ્યા છે. પોતે આયુર્વેદાચાર્ય અને ખાસ કરી અને પંચગવ્ય અને નાડી, જે નાડી પરીક્ષણો છે એમનામાં અનેક સંશોધનો કરી અને એમણે ગુજરાત નહીં, ભારત જ નહીં, દેશ વિદેશમાં એમણે નામના મેળવી છે. આપણે એમની કામગીરીનો એ એ વાત ઉપર ખ્યાલ આવશે કે ચાલીસ હજારથી વધુ દર્દીઓની એમણે સારવાર કરી અને લગભગ બે હજાર ડૉક્ટરો એમણે તૈયાર કર્યા છે. ગૌ વિજ્ઞાન ફાઉન્ડેશનના તેઓ અધ્યક્ષ છે.
સિંગાપુરમાં ઇન્ટરનેશનલ એક્સલન્સ ફોર આયુર્વેદ એનો એવોર્ડ એમણે મેળવ્યો છે. આ તો એક છોગું છે. એમ કહી શકાય કે કદાચ આયુર્વેદ ક્ષેત્રે કે સંશોધન ક્ષેત્રે કે ગૌ સેવા ક્ષેત્રે કોઈ ભાગ્યે જ એવોર્ડ હશે કે જે એમણે મેળવ્યા ન હોય. પુસ્તકો ઘણા બધા લખ્યા છે અને સંશોધનો શરૂઆતથી કરતા રહ્યા છે અને હજી પણ સંશોધન એમના ચાલુ જ છે. અત્યારે કચ્છ વિશેષ જિલ્લો છે, સરહદી જિલ્લો છે. હિતેશભાઈ તો કચ્છી તરીકે અને જે મોટી જવાબદારીઓ નિભાવે છે એ હિસાબથી લાંબા સમયથી કચ્છ આવતા રહ્યા છે. આપણી વચ્ચે પોડકાસ્ટમાં આજે આવ્યા છે એનો એક ખાસ હેતુ એ છે કે લખપત જે તાલુકો છે અને લખપત એક જમાનાનું મોટું મથક, લખપતને આખું એની જનજીવન, એની વસ્તી એના માટે એક ખૂબ ખૂબ પાયાનું કામ કરી રહ્યા છે. શું કામ કરે છે એ તો હિતેશભાઈ પાસે જ આપણે જાણશું. હિતેશભાઈ, કચ્છમિત્ર પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે.
Thank you.
મારો પહેલો સવાલ હિતેશભાઈ એ જ છે કે કચ્છ અને એમાં પણ લખપત, જે તમારો જે પ્રોજેક્ટ છે લક્ષ્યપથ, એના માટે પસંદ કરવાનું કારણ શું?
જી દીપકભાઈ, મને બહુ ગમ્યું કચ્છ મિત્રમાં પોડકાસ્ટમાં આવવાનું અને લક્ષ્યપથ વિશે વાત કરવાની, લખપત વિશે વાત કરવાની. તો લખપત અને લક્ષ્યપથ જરા બરાબર સાંભળવાનો પ્રયત્ન કરીએ તો એક સરખું જ લાગે. લખપત તો લાખોનો પતિ ત્યાંનો કહેવાતો, એની વાત તો આપણે કરીશું, પરંતુ મારા જીવનમાં મેં એક વિચાર્યું કે એક એવું કોઈ લક્ષ્ય હોય જે પથ ઉપર રિટાયરમેન્ટ પછી ચાલવું અને જે ખોવાઈ ગયેલી વિરાસત છે એ પાછી મેળવવી, એવું કદાચ કંઈ કરી શકાય તો વતન માટે, દેશ માટે, સરહદ માટે કંઈ કર્યું કહેવાય. એટલે રિવાઇવિંગ ટ્રેડિશનલ હેલ્થ એ એક મેં ઉદ્દેશથી આ નક્કી કર્યું કે ભાઈ આપણે પોતાની જે ટ્રેડિશનલ છે હેલ્થની એક્ટિવિટી છે, હું આયુર્વેદ સાથે હેલ્થ સાથે વર્ષોથી સંકળાયેલો, તો મેં આપણે કંઈ હેલ્થની એક્ટિવિટી બોર્ડર એરિયામાં અને જ્યાં જરૂર છે ત્યાં આપણે કંઈ કરી શકીએ, ખાસ જરૂર છે. ખૂબ સર્વે થયો હતો અને ઘણી બધી સમસ્યાઓની ચર્ચા આપણે કરીશું, પણ એટલે મેં નક્કી કર્યું કે આરોગ્યનું લક્ષ્ય, હેલ્થનું લક્ષ્ય અને એ પથ ઉપર ચાલવું, એટલે આ પ્રકલ્પનું નામ પણ લક્ષ્યપથ અને લખપત એ રીતે છે.
હિતેશભાઈ, આ પ્રકલ્પ શરૂ કરવાનો વિચાર ક્યાંથી આવ્યો? કારણ કે મારો બીજો એ પણ સવાલ છે કે ગુજરાતમાં બીજા કોઈ વિસ્તારમાં કે દેશમાં આ પ્રકારનું કામ થાય છે ખરું?
જી, ઘણા લોકો દેશ માટે કામ કરી રહ્યા છે. હું સંઘનો સ્વયંસેવક છું એટલે સંઘમાંથી પ્રેરણા મળે અને લોકો કામ કરતા હોય છે. પરંતુ મારો તો ઉદ્દેશ એ કે આપણે જે જેને લોકો તો છેવાડાનો જિલ્લો કહે છે, છેલ્લો જિલ્લો કહે છે, છેલ્લો તાલુકો કહે છે લખપત, એ મારા ધ્યાનમાં ઘણા વખતથી હતો. હું તો એને એમ માનું છું કે આંતરરાષ્ટ્રીય સરહદ પરથી આવીએ તો એ પહેલો જિલ્લો અને પહેલો તાલુકો છે. તો હવે આ તાલુકામાં કામ કરવું એ ખાલી એટલી જ વિશેષતા નહીં, પરંતુ ત્યાંની સમસ્યાઓને આપણે સમજવી પડે. જો આપણે દેશના નાગરિક હોઈએ, આપણે પોતાને દેશભક્ત કહેતા હોઈએ, આપણે કચ્છી છીએ, આપણે હમવતની છીએ, તો કંઈક તો વિચાર એવો કરવો પડે. તો લખપત એટલે ભુજથી જવું હોય ને તો આપ જાણો છો કે એકસો પાંત્રીસ કિલોમીટર થાય, અને જો ત્યાંથી લખપતના કિલ્લા પાસેથી, લખપતના જે મૂળ હેડક્વાર્ટર હતું ત્યાંથી જવું હોય બદીન, તો ખાલી નેવું કિલોમીટર થાય. એટલે આપણે જે ભુજ આપણું હેડક્વાર્ટર છે ને એ એ જ તાલુકાથી દૂર છે. આ દૂર છે એ ખાલી ભૌગોલિક દૂરી નથી, પણ એવી દૂરી છે એ કિલોમીટર કરતાં એવું અંતર છે કે જ્યાં સુવિધાઓ નથી. એ સુવિધાઓ નથી જ્યારે કહું ત્યારે હું કોઈને આંગળી ચીંધતો નથી, એ વિકટ પરિસ્થિતિમાં જ છે. એ રણ પ્રદેશ, આજે રણ પ્રદેશ કહીએ છીએ તો કારણ કે ત્યાંના જે લગભગ એકસો ને બે ગામો થાય વાંઢ સહિત બધું કરીને, પંચાયતો તો ઓછી છે, પરંતુ એ બધામાંથી લગભગ અડતાલીસ ગામો તો રણની કાંધી ઉપર કહી શકાય અને ઓગણચાલીસ ગામો છે જે દરિયા ઉપર છે. હવે આ દરિયા ઉપરના ગામોમાં ખારી હવા આવે દરિયાની, જેને સોલ્ટી વેધર કહીએ તો, અને રણની સેન્ડી વેધર કહીએ, આ બધાના કારણે કોર્નિયાનું ડીજનરેશન થાય છે. એ તમે હું કે તમે રહેતા હોય તો એ થાય, આંખના ડૉક્ટરને પણ થાય, કારણ કે એ પ્રાકૃતિક વિષમતા છે ત્યાં. એટલું જ નહીં, વરસાદ ઓછો પડે. હમણાં વળી ભગવાનની મહેરબાની કહો કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે, પ્રેશરના કારણે પાણી કે વરસાદ પડે છે, હમણાંય પડ્યો, પરંતુ બાય એન્ડ લાર્જ છેલ્લા વીસ વર્ષના જે આંકડાઓ છે એ બાડમેર કરતાં પણ લખપતમાં ઓછો વરસાદ પડે છે. એટલે વરસાદ ઓછો એટલે ખેતી નહીંવત, ખેતી નહીંવત. મેં કીધું આંખની સમસ્યા સૌથી વધારે ત્યાં. એટલું જ નહીં, અમે જે સર્વે કર્યો અને મારું ઘણા વખતથી ધ્યાન હતું, ત્યાં રબારી કોમ્યુનિટીની છોકરીઓના જ્યારે એકવીસ ગામો રબારીના છે, જે બધા મૂળ પોતાનો આજ સુધી એ જ બિઝનેસ કરતા, જે પશુપાલનનો, ગૌપાલનનો, આજે ભેંસો છે, ઘેટા બકરા છે, તો આ બધા લોકોનું જ્યારે છોકરીઓનો, બહેનોનો, સગર્ભા બહેનોનો સર્વે કરતા ત્યારે ખબર પડી કે સાયણની એક દીકરી પાંચ પોઈન્ટ પાંચ હિમોગ્લોબિન, પાંચ ગ્રામ, સાત ગ્રામ, આઠ ગ્રામથી તો વધારે કોઈને હોય નહીં. ચોવીસ ગામો દરબારોના છે, તો દરબારની દીકરીઓ બી બહાર ઓછું નીકળે, ત્યાં બી આ માલન્યુટ્રિશન જોવા મળ્યું અને એની પણ છોકરીઓના આઠ ગ્રામ, સાત ગ્રામ, સગર્ભા બહેનોના આઠ ગ્રામ હિમોગ્લોબિન, અને ઓવરઓલ બાળકો બીમાર.
બીમારી તો ઘણી જગ્યાએ હોય છે, પરંતુ ઇલાજ મળી જવો જોઈએ ને, ડૉક્ટરો મળવા જોઈએ. મેડિકલ સેન્ટર્સ તો સરકારે બનાવ્યા છે, એક સીએચસી અને ચાર પીએચસી છે, કુલ મળીને એકત્રીસનો સ્ટાફ હોવો જોઈએ સરકારનો. પણ કદાચ આપને નવાઈ લાગશે, ઘણાને ખબર નહીં હોય કે માત્ર બેનો જ સ્ટાફ છે. વેલનેસ સેન્ટર ઘણા બધા બનાવે છે, સરકારે ખર્ચો ખૂબ કર્યો, પણ વેલનેસ સેન્ટર માટે પણ મેડિકલ સ્ટાફ કે પેરામેડિકલ સ્ટાફ નથી, ખોલવાવાળા નથી ઘણી જગ્યાએ. તો તો સંસાધનો તો સરકાર પહોંચાડે છે, પણ જે માનવ સંસાધન કહીએ કે એક્સપર્ટ ડૉક્ટર્સ કહીએ એ ત્યાં નથી. એટલે બહુ મોટી આરોગ્યની સમસ્યા ત્યાં છે. આગળ હું વાત કરીશ કે બીજી કેવી સમસ્યાઓ છે, પણ પાણીની જો વાત કરી દઉં, પાણી ઓછું પડે છે, વરસાદ ઓછો પડે છે, એટલે પીવાના પાણીની ખૂબ તકલીફ છે. નેત્રા પછી, નખત્રાણાના નેત્રા પછી ત્યાં નર્મદાની પાણીની લાઈન પહોંચી નથી. એટલે પીવાના પાણીની આપણે વાતો ઘણી બધી કરીએ છીએ, પણ છે નહીં એ ત્યાંથી તમને સંભળાય, ત્યાં જોવા મળે. નરાગામ તમે જુઓ ભૂગોળમાં, આમ તો એ સાકરિયા કહે છે, પાકિસ્તાનથી આવેલા વિસ્થાપિત લોકો કહી શકીએ એવા, ત્યાંથી આખું ગામ સાકરિયા ગામ પાકિસ્તાનમાં હતું, એ ભાગલા થયા એટલે એ આવ્યું. હવે એ નરા ગામ, સોરી, એ કાનેર ગામ છે. નરા ગામ પણ એ જ રીતે વિસ્થાપિતનું છે, પણ કાનેર ગામનું પાણી છે એ એનું ટીડીએસ છે સાડા સાતસો ટીડીએસ, દીપકભાઈ. તો આટલું ટીડીએસ હોય તો હાડકાની શું સમસ્યા, દાંતની શું સમસ્યા? એ જ રીતે નરાનું ટીડીએસ તો બે હજાર પાંચસો ટીડીએસ. તો પાણી પણ નહીં અને મળે તો એવું કે પીવા લાયક નહીં. અને આ આંખની તકલીફ, આ દાંતની તકલીફ, હિમોગ્લોબિનની, ન્યુટ્રિશનની ખામી. એટલે એમ થયું કે કંઈક કામ કરવું હોય ને તો લખપતમાં કરવા જેવું છે કે જે ઉગે એવું છે અને સંતોષ થાય એવું છે, એટલે લખપત પસંદ કર્યું.
હિતેશભાઈ, કોઈ પણ પ્રોજેક્ટની સફળતા માટે તમે જેના માટે કામ કરો છો એ લોકોનો સહયોગ બહુ મહત્ત્વનો હોય છે. એટલે મારે એ જાણવું છે કે લખપત જેવો દુર્ગમ વિસ્તાર અને અલગ અલગ ટ્રેડિશનની ત્યાં ત્યાં વસ્તી રહેનારી છે, એ લોકોનો સહયોગ કેવો છે અને તમે કઈ રીતે બધું મેનેજ કરી શક્યા?
પ્રશ્ન બહુ સ્વાભાવિક છે. લખપતમાં હું આમ તો આવજાવ કરતો જ. મારો નાતો પણ લખપતનો હું કહી દઉં કે મારા માના નાનાજી, જે આપણે બધા જાણીએ છીએ કે સ્વર્ગીય જયકૃષ્ણ ઇન્દ્રજી, એટલે મારા મારી માના પરિવારના, તો જયકૃષ્ણ ઇન્દ્રજી મહાન વનસ્પતિ શાસ્ત્રી ભારતના, ખાલી કચ્છના જ નહીં.
ઓકે,
અને તો એ ત્યાં રહેતા અને ગુજરાતનો ઇતિહાસ અને કચ્છનો ઇતિહાસ પહેલાં ભણાવવામાં આવતો. એમાં લખેલું છે, એટલે નોંધ છે કે જયકૃષ્ણ ઇન્દ્રજીનો પરિવાર છે એ કૂંચીવાળા કહેવાતા. જ્યારે લખપત કિલ્લો હતો અને સાબુત ગામ હતું, જીવંત ગામ હતું, જીવંત બંદર હતું, ત્યારે એ કિલ્લાની ચાવી અમારા એ વડીલો પાસે રહેતી. એટલે જયકૃષ્ણ ઇન્દ્રજી વનસ્પતિ શાસ્ત્રી તો પછી થયા પોતાના કારણે, પણ એમનો પરિવાર કૂંચીવાળા કહેવાતા. એટલે લખપતના કિલ્લાની ચાવી દીપકભાઈ ખોવાઈ ગઈ છે, ગોતવા આવ્યો છું.
એ જે ભવ્ય જાવજોલાલી એ ગોતવી જ પડે, પાછી મેળવવી જ પડે. જ્યાંથી ચૌદ દેશોમાં ઘી એક્સપોર્ટ થતું, એટલી ગાયો આપણી. સિંધુની વાતો આજે સિંદૂરના સંદર્ભમાં અલગ રીતે થાય છે, પરંતુ સિંધુ તો ત્યાં આપણા પાસે આવતી, આપણે આપણા વડીલો એમાં નહાતા, જીવન જ આખું આપણું સિંધુ નદીના કિનારે હતું. એક શાખા નરા પાસે, અને છેલ્લે મૂળ તો આખી સિંધુ ભારત વિશ્વની બીજા નંબરની મોટી નદી, એ મૂળ તો ભલે તિબેટ પાસેથી નીકળતી હોય, પણ ખુલે ક્યાં? તો આપણા કોટેશ્વરમાં. હવે આ કોટેશ્વરમાં મારા બાપુજીના નાના જ્યાં ત્રિકમરાયનું મંદિર છે ત્યાં પૂજારી હતા. એટલે એક રીતે વતન એવું ખેંચતું હોય છે, એ આપણા ડીએનએમાં હોય છે. અને જ્યારે સમસ્યાઓની ખબર પડે અને વતન ખેંચતું હોય ને જવાની ઈચ્છા હોય ત્યારે સહયોગ મળી રહે. દીપકભાઈ, સહયોગ મળતો જ હોય છે, કારણ કે આપણા બધાના ડીએનએ તો એ જ છે, વતન તો એ જ છે. તો સંપર્ક હતો જ. ભૂકંપમાં સાયણ ગામ જે લખપત તાલુકાનું છે, રબારીનું ગામ છે, આરએસએસ દ્વારા સેવા ભારતીનું એક વર્ષ કામ કરવા માટે હું અહીં રહ્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટીનો હું કચ્છનો પ્રભારી પણ હતો, ગુજરાતનો મંત્રી પણ હતો. પણ હું મંત્રી તરીકે કે પ્રભારી તરીકે રહેવા કરતાં વતની તરીકે રહ્યો એક વર્ષ. અને વિસ્થાપિત જે પરિસ્થિતિ હતી ભૂકંપની, તો એમાં અમે સેવા કાર્ય કર્યું. દસ ગામો બનાવ્યા. એમાં ઘણા બધા ગામો કચ્છના, રાપરના, મુંદ્રાના, અંજારના બનાવ્યા. પણ એક ગામ મારા આગ્રહથી કયો કે અમારા બધાની સમજ વિકસીને અમે નક્કી કર્યું કે આ રબારીનું એક ગામ, બિચારા સાવ રોડ ઉપર બેઠા હતા, અમે એ બનાવ્યું. તો સાયણ ગામનું તોરણે બાંધેલું છે. તો મારો તો છેલ્લા ચોવીસ પચીસ વર્ષનો ઓમે પણ વ્યવહાર, પારિવારિક વ્યવહાર પણ છે. તો તમે કીધું આ બધી વિવિધ વસ્તી, રબારી, દરબારો, તો આ બધી વસ્તીઓ સાથેનો મારો એમ જ પણ સંબંધ હતો. અને સર્વે કરતે કરતે આખું એક સંપર્ક સાધ્યો. પછી એક નક્કી કર્યું કે ત્યાંની જ જે વસ્તી છે, ત્યાંના જ નાગરિકો છે, ત્યાંના જે જુવાન છે, છોકરા છોકરીઓ, એને ટ્રેન કરવા. એટલે મારા પ્રોજેક્ટમાં જ એવું નક્કી કર્યું કે આરોગ્ય મિત્ર આખી એક યોજના પાંચ દિવસની બનાવી અને અમે એ લોકોને ટ્રેન કર્યા. આજે દસ ગામમાં અમે એવા લોકોને ટ્રેન કર્યા કે આ બધી સમસ્યાઓમાં ડૉક્ટર તો જતા નથી. હું ડૉક્ટર છું ને મારા વિદ્યાર્થીઓ, મારા ડૉક્ટરો છે, આવે છે. હું બાર મહિના ત્યાં રહ્યો છેલ્લા ત્રણ વર્ષમાં. તો હું ત્યાં રહ્યો એટલે મારા સહજ સંબંધો બન્યા. એમને ઘરે જમું, એમને ઘરે જાઉં. મને જીએમડીસીએ વર્માનગરમાં એક ક્વાર્ટર પણ આપ્યું. પણ હું પોતે મારી ગાડી લઈને જાઉં, બધા સાથે મળું, વાતો કરું. એમ કરતાં કરતાં એક વર્ષમાં સંબંધ સ્થાપિત થયો અને અમે દસ ગામના ક્યાંક સત્તર, ક્યાંક પચીસ, ક્યાંક વીસ એવા છોકરાઓને ટ્રેન કર્યા, એનોટોમી, ફિઝિયોલોજીથી માંડી અને પોતે પોતાનું સ્વાસ્થ્ય જાળવી શકે એવી વનસ્પતિ વાવે અને વવડાવી પણ, જેનાથી એ પોતાનું આરોગ્ય પોતે જાતે કરી શકે. તો આવી ટ્રેનિંગ કરતાં કરતાં એ લોકો મારા સહયોગી બન્યા. આજે એ લક્ષ્યપથનો એક બેઝિક પાર્ટ એટલે આરોગ્ય મિત્ર.
જે આરોગ્ય ભારતી નામની સંસ્થા છે સંઘ વિચારથી, એ અને સીમા જન કલ્યાણ સમિતિ બે મળી અને અમે બધા બહારથી બધા મારા એક્સપર્ટ છો ડૉક્ટરો આવે અને ટ્રેનિંગ આપીએ છીએ. તો આ મારા આરોગ્ય મિત્ર મારા સહયોગી મિત્રો અત્યારે બની ગયા છે અને ખૂબ જ સહયોગ મળે છે અને એમના દ્વારા જ એમના સ્વાસ્થ્યનો ઉકેલ લાવવો આવો પ્રયત્ન છે.
હિતેશભાઈ, લક્ષ્યપથ માટેની તમારી જે વાતો છે ખૂબ દિલચસ્પ છે, ઘણી બધી રસપ્રદ વાતો એમાંથી વિગતો મળે છે. મારે એક એ પૂછવું છે આપને કે ત્રણ વર્ષથી આપ કામ કરો છો, તમે લાંબો સમય ત્યાં રહ્યા પણ છો, તો કોઈ એવો ખાસ અનુભવ ખરો કે જે કચ્છ મિત્રના દર્શકો માટે તમે શેર કરો? અને તમે જાણો છો કે Kutchmitra as a media partner તરીકે આ પ્રોજેક્ટ સાથે પહેલેથી જ સંકળાયેલું છે.
મને યાદ આવે છે માનબાઈ, નાનસર જાગીરના સોનલ માતાજી છે, એમણે મને પરિચય કરાવ્યો. હું ગોતતો જ તો કે અહીંયા ટ્રેડિશનલ હીલર ઘણા છે, જાગરિયા, કોળી, પારધી, આ બધી બોર્ડર ઉપર અને એમાંય ગામની બારે વસ્તી, જેને સીમમાં રહેતી વસ્તી. હવે માનબાઈને મળ્યો ત્યારે મને મજા આવી. એ વીસ જાતની વનસ્પતિ ગાયનેકની ટ્રીટમેન્ટ એ વનસ્પતિથી કરે, અભણબાઈ, કચ્છી સિવાય કંઈ બુજે નહીં. અને એને મળ્યો ત્યારે મને લાગ્યું કે હું બહુ મોટો આયુર્વેદાચાર્ય અને પ્રિન્સિપાલ ને, ત્યારે મને ખબર પડી કે આપણો દેશનું સ્વાસ્થ્ય તો આણે જ સાચવ્યું છે. અને આવા લોકોને શોધું છું. જ્યારે કચ્છ મિત્રના અને આપણા ગ્લોબલ કચ્છના પ્રમુખ અને હાર્દિકભાઈને મળ્યો તો એમણે બહુ મજા આવી. મેં મારો આ પ્રસંગ એમને કહ્યો અને કચ્છ મિત્રના માધ્યમથી હું ફરીથી આજે પોડકાસ્ટમાં એ કહું છું કે ના, લોકો તો પોતાના વતન માટે, પોતાના ગામ માટે, પોતાના નાગરિકો માટે કામ કરતા જ હોય છે. આપણે ત્યાં શીખવા જવાની જરૂર છે. એટલે મને ત્યાંથી શીખવા મળ્યું. ગોતતો જ હતો પણ મળી ગયા, એટલે જાણે હીરો મળ્યો. અને આવા લોકો માટે વધુ કામ કરવું છે, એમને રેકગ્નાઇઝ કરવા છે.
કોઈ પણ પ્રોજેક્ટની સફળતા માટે એક આપણે મહેનત કરનારા તો તમારા જેવા ઘણા છે, પણ એક આર્થિક પાસું પણ છે, કારણ કે રૂપિયા વગર કે પૈસા વગર તંત્ર ચાલી શકે નહીં. તો આ તમે તમારા સોર્સ કઈ રીતે બધું મેનેજ થાય છે?
આમ તો કોઈ પણ કામ માટે એક પેશન જોઈએ અને હું પેન્શનર છું, એટલે પેશન અને પેન્શનથી આ કામ કર્યું અત્યાર સુધી. પણ હાર્દિકભાઈને ખબર પડી, ઘણા બધા શ્રેષ્ઠીઓને ખબર પડી, તો અમે કીધું હિતેશભાઈ આ કામમાં શું કરવું જોઈએ? એટલે મેં એક આખી આગામી લાંબી યોજના બનાવી છે. કચ્છ મિત્ર ખાલી મીડિયા પાર્ટનર બને એવું નથી, પણ આ કચ્છ તો દુનિયાને જો લખપત આખા ચૌદ કન્ટ્રીને ઘી પૂરું પાડી શકતું ને એ ભાવ હોય તો પાછું એ બંદર ધીકતું થાય કે કેમ, પણ કમસે કમ આપણે લખપતને પાછું સજીવન, પાછું જીવંત કરી શકીએ અને કંઈક આ કામ વધુ સારું થશે એવો પૂરો વિશ્વાસ છે. અને એ જ ભાવ સાથે મને આ વાત કરવી બહુ ગમે છે કે એકલા કોઈ કામ નથી કરતા, ભગવાન મદદ કરે જ છે, દેશના લોકો, નાગરિકો મદદ કરે છે, કરશે.
લક્ષ્યપથ માટે હવે તમારી આગળની યોજના કોઈ ખરી?
હા, આખો એક મોટો સર્વે પ્લાન કર્યો છે કે આ પાણી માટે શું કરવું. તો આપણે કોમ્યુનિટી વોટર ફિલ્ટરેશન પ્લાન્ટ કરી શકીએ, ગામના નાના નાના પ્લાન્ટ, કારણ કે પાણીના ટીડીએસ તો ઘટાડવા જ પડશે. નર્મદાનું પાણી પહોંચે એ સરકારનો વિષય છે, પણ પોર્ટેબલ પેલેટેબલ પાણી મળે તો એ કરી શકીએ. ત્યાં એક રાજકોટ નાગરિક બેંકે મને એમ્બ્યુલન્સ આપી છે હમણાં, પરંતુ હજી વધારે આંખની સમસ્યા માટે એક મેડિકલ વાન હોય, અલગ અલગ આ હિમોગ્લોબિન માટે છોકરીઓને મદદ કરી શકીએ, એના માટે કંઈ રિસોર્સિસ ઊભા કરી શકીએ. ત્યાંના છોકરાઓને હજી વધારે ટ્રેનિંગ આપીએ આરોગ્ય મિત્રની. એટલે વન વિલેજ વન વોલેન્ટિયર અને વન વૈદ, જે ગમે ત્યાં બેઠો હશે, પણ હું ગેઝેટથી આજના એ ટેલિમેડિસિનના માધ્યમથી ત્યાં બેઠે બેઠે લોકોની સેવા થઈ શકે એવી ત્યાં પેરામેડિકલ્સ તૈયાર કરવા, આવી ઘણી યોજના વિચારી છે. કોકવાર ફરી પાછું જ્યારે મળાશે ત્યારે ચોક્કસ વાત કરીશ. પણ એમ તો છે કે આ કામ જેટલું જલ્દી પૂરું થાય એટલું સારું આમ જોઈએ તો. અને આમ તો આવી સેવાઓ અનંત હોય છે, કરે જ રાખવાની હોય, એમાંથી આપણે એક સ્વાંત સુખાય આનંદ મળતો હોય છે. અને લખપત પાછો ભવ્ય બને અને લખપતની જે ડેમોગ્રાફી બદલી રહી છે, આપે કાશ્મીર ફાઇલ, કેરાલા ફાઇલ તો જોઈ છે, સાંભળી છે, પણ કચ્છ ફાઇલ બની રહી છે. આ ડેમોગ્રાફિક ચેન્જ છે ને એ દેશની સરહદની મોટી સમસ્યા છે અને એના માટે જે કામ કરવું છે એમાં બધા સહયોગ કરશે એવી અપેક્ષા છે.
હિતેશભાઈ, ઘણી બધી સારી વાતો થઈ અને તમે કચ્છના છો અને સરહદી વિસ્તારમાં તમે કામ કરો છો. એક મારો છેલ્લો સવાલ એ છે કે પહેલે આપ તો તમારો જૂનો અનુભવ અને અત્યારનું કચ્છ, જે કચ્છ એક બદલાવ લાવી રહ્યું છે અને ખાસ તો સરહદી વિસ્તારોમાં તમે જે કચ્છનો જે વિકાસ છે કે જે બદલાવ છે એની અસર તમે કોઈ ત્યાં વર્તી શક્યા છો ખરા?
હા, હું બહુ ચિંતિત છું. વિકાસ શબ્દની ઘણી બધી વ્યાખ્યાઓ બદલાઈ રહી છે. જો તમે ત્યાં અલગ અલગ મોટા ઉદ્યોગો સ્થાપો અને જો ગાયો ત્યાંની હટી જાય, જે ત્યાંથી ઘીની નિકાસ થતી ચૌદ દેશમાં, જો ચરિયાણ આપણે ઉદ્યોગ માટે વિકાસ માટે આપી દઈએ અને ગાયો દુઃખી થાય, ત્યાં પક્ષીઓ માઇગ્રેટરી બર્ડ તો ખરા, પણ ત્યાંના પક્ષીઓ જો પવનચક્કીના અવાજથી ભાગતા હોય અને પછી પક્ષીઓના હગારને કારણે જે ખેતી થોડી ઘણી પણ હતી, માખથી, આપણે માખ કહીએ ને ઝાકળ, એનાથી ઘાસ ઉગતું, તો એ આજે ઘાસ ઉગવાનું બંધ થઈ જાય અને બંજર બનાવી નાખીએ તો આપણે કયો વિકાસ કરવો છે? આપણે જમીન ખોદી ખોદીને જો આપણે સિમેન્ટ બનાવવાના હોઈએ, સિમેન્ટ જોઈએ છીએ, પરંતુ આપણે એક લાખો વર્ષના ઇતિહાસને ખોદી નાખીએ અને જે વિશ્વનું જે એક પ્રાગ ઐતિહાસિક અથવા આજે તો ખટિયા અને અમિયા પાસે પણ મોહેંજો-દડોથી જૂની વસાહત મળી છે, શું આપણે એને ખોદી નાખવી છે? જો ન મળે તો એને કોલસાની સાથે જોડી દેવું છે? આશાપુરી ધૂપની વાતો કરીએ છીએ, પણ એ કોલસો લિગ્નાઇટ કેટલા રૂપિયા કિલો ટનનું, અને એક કિલો આશાપુરી ધૂપ એ ગુગળ ત્યાં ઝારાના યુદ્ધના મેદાનનું એ પાંચ હજાર રૂપિયા, એ તો મારો જેવો આયુર્વેદાચાર્ય જાણે.
તો આપણે આપણા મૂળ રિસોર્સિસ, એક કંઢો એટલે કે જે સમી વૃક્ષ કહીએ, એ ત્રણસો વર્ષ જૂનું આપણે ઝાડ કાંઈ સીધું જમીન સપાટ કરવા ઉદ્યોગો માટે ખોદી નાખીએ તો પછી આપણે વિકાસ કરીએ છીએ કે પછી વિકાસની વ્યાખ્યા જ ફરીથી કરવી પડશે એ કચ્છના સંદર્ભમાં અને લખપતના સંદર્ભમાં મને તો જરૂર લાગે છે ક્યારેક એના માટે પણ આપણે બેસવું જોઈએ. ધન્યવાદ.
હિતેશભાઈ, કચ્છ મિત્રના આમંત્રણને માન આપીને આ પોડકાસ્ટમાં આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ દીપકભાઈ. કચ્છ મિત્રનો હું પણ આભારી છું.